જેતપુર તાલુકા પંચાયત દ્વારા ગ્રામ્ય વિસ્તારોના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ઘરનું ઘર બનાવવા માટે રાજ્ય સરકારની યોજના હેઠળ આજ રોજ ત્રેસઠ લાભાર્થીઓને સો વારના પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા ગરીબ માણસો પોતાના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરી શકે તે માટે ગ્રામ્ય વિસ્તારમાં સો વારના પ્લોટ આપવાની યોજના મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત આજ રોજ જેતપુર તાલુકાના પેઢલા, જેતલસર, ખોરાળા, દેરડી ગામના કુલ ત્રેસઠ જેટલા લાભાર્થીઓને સો વારના પ્લોટની ફાળવણી જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાની હાજરીમાં કરવામાં આવી હતી. આ ઉપરાંત આગામી દિવસોમાં પણ તાલુકા પંચાયતની લેન્ડ કમિટી દ્વારા સર્વે કરી વધુમાં વધુ લોકોને પ્લોટ મળી શકે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે.
આજે જેતપુર તાલુકા પંચાયત ખાતે જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારને સો ચોરસ વારના પ્લોટ મળે માટે લેન્ડ કમિટીની અંદર જે લાભાર્થીઓ છે, તેમને સાથી જરૂરિયાત છે, એવા લાભાર્થીઓને લેન્ડ કમિટીની અંદર ત્રેસાઠથી વધારે પ્લોટ મંજૂર કરવામાં આવતા અને આજે સૌ આગેવાનોની હાજરીમાં આવા લાભાર્થીઓને આજે સો ચોરસ વારના પ્લોટનું સનદનું વિતરણ કરવામાં આવ્યું. ગ્રામ્ય વિસ્તારની અંદર નાના અને ગરીબ એવા પરિવાર કે જે વર્ષોથી ઈચ્છતા હોય કે પોતાનું પણ ઘરનું એક ઘર મળે, રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર અને દેશની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર દરેક ગરીબ અને મધ્યમ પરિવારને પોતાનું ઘરનું ઘર મળે માટે સરકારો કામ કરે છે. તેના ભાગરૂપે જે લાભાર્થીઓ જે સાચા છે, જેને જરૂરિયાત છે, એવા ત્રેસઠથી વધુ લાભાર્થીઓને આજે સો ચોરસ વારના પ્લોટનું સનદનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. અને આવનારા દિવસોની અંદર પણ આ લેન્ડ કમિટી સતત ચાલતી પ્રક્રિયા છે. આવનારા દિવસોની અંદર પણ જ્યાં પણ જરૂરિયાત હશે, જ્યાં ગરીબ પરિવારો છે, ત્યાં પોતાનું ઘરનું બનાવ ઘર બનાવવા માટે સો ચોરસ વારના પ્લોટની જરૂરત હશે, ત્યાં જેતપુર તાલુકા પંચાયત દ્વારા સર્વે કરી અને લેન્ડ કમિટીમાં સમય સમય નિર્ણય કરી અને એવા લાભાર્થીઓને પ્લોટનું વિતરણ કરવામાં આવશે.